દિવાળીના દીપડા પ્રગટાવવા સરકારને ભારે પડ્યા છે, પરંતુ હવે સરકાર તે જ ભૂલને ફરી ન દોહરાવતા ઉત્તરાયણમાં રીલ તો છોડવા દેશે, પરંતુ ઢીલ નહીં છોડે. સરકારે લોકોને ઉત્તરાયણનો તહેવાર તો ઉજવવાની પરવાનગી આપી દીધી છે, પરંતુ એવા નિયમો પણ લાગુ કર્યા છે કે લોકો દર વર્ષની જેમ ન તો ડીજેના તાલે નાચી શકશે કે ન તો દોસ્તોને આમંત્રિત કરી શકશે. ત્યારે શું છે ઉત્તરાયણ પર સરકારનો એક્શન પ્લાન, જુઓ આ રિપોર્ટ.
તો હવે ગણતરીના દિવસોની વાર છે, પરંતુ ન તો આ વર્ષે આ માહોલ જોવા મળશે કે ન તો લોકો ડીજેના તાલે મિત્રો સાથે ઝૂમી શકશે કે ન તો પોતાના ઘરે કે ઘરના ધાબા પર મિત્રો કે સગા વાલાને બોલાવી શકશે, કારણ કે કોરોનાની મહામારીને જોતા સરકારે ઉત્તરાયણ મનાવવા માટે રીલ તો છોડી છે, પરંતુ મહામારી સામે લડવા માટે ઉત્તરાયણના તામઝામ પણ ઢીલ નથી છોડી. એટલે કે લોકો ઉત્તરાયણ તો મનાવી શકશે, પરંતુ ડીજેનો તામઝામ નહીં કરી શકે. પોતાના ઘરના કે ફ્લેટના ધાબા પર મિત્રો સગાવાલાની ભીડ ભેગી નહીં કરી શકે. આ માટે રાજ્ય સરકારે અત્યારથી જ હાઈકોર્ટમાં પોતાની માર્ગદર્શિકા રજૂ કરી છે. સરકારે જે માર્ગદર્શિકા હાઈકોર્ટમાં રજૂ કરી છે તેમાં દર્શાવવામાં આવેલા નિયમો પર નજર કરીએ તો માર્ગદર્શિકા પ્રમાણે ધાબા, મેદાન કે રસ્તા પર ઉત્તરાયણ નહીં મનાવી શકાય. પરિવારના સભ્યો સિવાય અન્ય કોઈ વ્યક્તિ હાજર નહીં રહી શકે. ટેરેસ કે અન્ય સ્થળોએ મોટી સંખ્યામાં લોકો એકઠા નહીં થઈ શકે. જો નિયમોનું ઉલ્લંઘન થયું તો જે તે સોસાયટીના ચેરમેન, સેક્રેટરી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રાયપુર ટંકશાળા અને નરોડા જેવા વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ રહેશે. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના ભંગ બદલ કડક કાર્યવાહી કરાશે. કોઈપણ સોસાયટીના ધાબે બહારના વ્યક્તિઓના પ્રવેશ પર રોક લગાવવામાં આવશે. એટલે કે સરકારની આ ગાઈડલાઈનનું પાલન ન કર્યું તો તમારા દ્વારે પોલીસ ટકોરા મારશે અને તમે મોટા દંડને પાત્ર ગણાશો. જો કે સરકારના નિયમો પર આમ જનતાનું શું માનવું છે, જરા તે પણ સાંભળો.
આ ફેરી પહેલા તો એક વસ્તુ એવી છે કે અમારા કોટ વિસ્તારમાં લોકો જે ધાબા ભાડે લેવા આવતા હતા, એનઆરઆઈ અને આપણા અમદાવાદના પશ્ચિમ વિસ્તારના અને પૂર્વ વિસ્તારના અને ઉત્તરના વિસ્તારના લોકો જે ધાબા ભાડે લેવા આવતા હતા, આ ફેરી આવ્યા નથી. નંબર બે કે જે ઘરે ઘરે ઊંધિયું અને તલસાંકરીને બધી વસ્તુ બનાવીને લોકોને આ વેચતા હતા, એ પણ આ ફેરી કોઈ આવ્યું નથી. એટલે આ ફેરી માત્ર અમે જે હાઈકોર્ટે ગાઈડલાઇન્સ આપી છે એ પ્રમાણે અમે અમારા ધાબા પર અમારા પરિવારના લોકો જ ઉત્તરાયણ ઉજવીશું. પણ આ ફેરી ઉત્તરાયણ બહુ ફીકી હશે, કારણ કે કોરોનાના કારણે પબ્લિક આવશે નહીં અને પબ્લિક નહીં આવે એને કારણે ઉત્તરાયણ બહુ ફીકી હશે. એને કારણે ઉત્તરાયણની જે ચામ હશે એ ઉત્તરાયણની ચામ આ ફેરી નહીં રહે.
બિલકુલ, ઉત્તરાયણની ચામ જે છે એ પોળ વિસ્તારને જોવા નહીં મળે. કેટલાક લોકો જોડે તેમની સાથે વાત કરીશું. આપ શું માની રહ્યા છો, હાઈકોર્ટની ગાઈડલાઈન છે તેને કેવી રીતે અનુસરશો અને આ વખતનો તહેવાર કેવી રીતે મનાવશો ઉત્તરાયણનો?
હાઈકોર્ટની જે ગાઈડલાઈન છે એની સાથે અમે સરકારની જોડે કદમથી કદમ મિલાઈને ચાલીશું. અને ઉત્તરાયણ મનાવવાની જે વાત છે તો સવારે આમાં કોઈ સરકારે ટાઈમમાં તો બાંધછોડ આપી જ નથી, એટલે અમે સવારે વહેલા ચા નાસ્તો કરીને ધાબે ચડી જઈશું, બપોરનું જમવાનું પણ ધાબે લાવીશું, બપોરનો ચા નાસ્તો પણ ધાબે જ લાવીશું અને રાત્રે જે તુક્કલની મજા છે એ તો અમે અવશ્ય લેવાના જ છે. અને સરકારની જોડે જે ગાઈડલાઈન અમને ડિક્લેર કરી તો બહુ સમજી વિચારીને કરીએ કે ભાઈ કોરોનાના કેસમાં કોઈ વધારો ના થાય, એટલે અમે ચોક્કસથી સરકારની જોડે અને ઉત્તરાયણ પર અમે ખૂબ ઉમંગ અને ઉત્સાહથી ઉજવીશું.
પોળવાસીઓ સરકારના નિર્ણયને બિરદાવી રહી છે. કેટલાક લોકો પણ જોડાયા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. લાઉડ સ્પીકર વગાડવામાં નહીં આવે, વધારે લોકો ભેગા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે, ગાઈડલાઈનનું પાલન કરવામાં આવશે, પોલીસ બંદોબસ્તમાં રહેશે. કેવી રીતે એન્જોય કરશો, કેવી રીતે પતંગ ચગાવશો અને ઉત્તરાયણનો તહેવાર કેવી રીતે મનાવશો?
સરકાર અને હાઈકોર્ટે જે ગાઈડલાઇન્સ આપી છે એનું સંપૂર્ણ અમે પાલન કરીશું અને બને એટલો જે રીતે ગાઈડલાઇન્સ આપી છે એ પ્રમાણે અરેન્જમેન્ટ કરી અને વધારેમાં વધારે ઉત્સાહ કરી શકે એ રીતના પ્રયત્ન અમે કરીશું.
મહત્વનું છે કે દર વર્ષે ગુજરાતમાં છસો ચાળીસ કરોડ રૂપિયાથી વધુના પતંગ વેચાય છે અને આ વેપાર પર એક લાખ પચીસ હજાર પરિવાર નભે છે. પરંતુ આ વર્ષે વેપાર અને લોકોની રોજી પર પણ ક્યાંક ને ક્યાંક કોરોનાનું ગ્રહણ અસર કરશે, કારણ કે સરકારના નિયમો બાદ દર વર્ષ જેવો તામજામ નહીં હોય. બીજી તરફ સરકારની માર્ગદર્શિકા પ્રમાણે રાજ્યના તમામ શહેરોમાં અગિયાર, બાર અને તેર જાન્યુઆરીએ રાત્રિ કર્ફ્યુનું ચુસ્ત પાલન કરાશે અને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી થશે. હાલ તો સરકારે માર્ગદર્શિકા હાઈકોર્ટમાં રજૂ કરી દીધી છે. તેવામાં જોવાનું એ રહેશે કે ઉત્તરાયણ પર સરકાર તેનું કડકપણે અમલ કેવી રીતે કરાવે છે. Divya Chauhan, V T V news, Ahmedabad.